નમસ્કાર મિત્રો, તારીખ છે 19 મે 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નીચી સપાટી પર બે તરફી ભાવ અથડાઈ રહ્યા છે. ખાસ કરીને ડુંગળી બજારમાં ભાવથી જે નીચી સપાટી પર અથડાઈ રહ્યા છે અને બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને આવકો જે ધીમી ગતિએ વધી રહી છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર હાલ તો બજારનો આધાર રહેલો છે અને દેશવાર આવકો સારી છે, સામે ડિમાન્ડ મર્યાદિત નથી. જો ડુંગળી પર નિકાસના વેપારો ખુલે તો બજારમાં વધુ ટેકો મળી શકે છે. એ સિવાય બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને ડુંગળીમાં અત્યારે એવરેજ 100થી લઈને 200 રૂપિયા વચ્ચે મણના ભાવ બોલાઈ રહ્યા છે. તો આગામી દિવસોની અંદર જો ડુંગળીના ભાવમાં વધારો જોવા મળે તો ખેડૂતોને આંશિક રાહત મળી શકે છે. આ સિવાય ખેડૂતોને આમાં ડુંગળીના પાકમાં કોઈ મોટો ફાયદો નથી. અત્યારે ડુંગળીના ભાવ તળિયાની સપાટીએ બોલાઈ રહ્યા છે. તો મિત્રો, આગામી સમયમાં જો ડુંગળીના ભાવ વધે તો ખેડૂતોને થોડીક રાહત મળી શકે છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.